મનોરંજન નહીં પણ મનોમંથનનો કાર્યક્રમ, આપણે અંદર જવાનો કાર્યક્રમ. કારણ કે સવારથી સાંજ સુધી, આમ તો કહી શકાય કે રાત સુધી, જ્યાંથી આપણે ઉઠીએ છીએ અને જ્યારથી આપણે સુવા જઈએ છીએ ત્યાં સુધી આપણે બહારના જગત સાથે જોડાયેલા હોય છે. બહારની આપાધાપી અને જરૂરી પણ છે, કારણ કે આપણે બહારની આપાધાપી, બહારની દોડમાં નહીં હોય તો આપણો સંસાર ન ચાલી શકે. સંસાર માટે આપણે બહારની યાત્રા કરવી જરૂરી છે. પણ એ બધું જ એક જ્યારે સમજમાં આવે છે ત્યારે એક માત્ર એક એક ડ્રામા હોઈ શકે છે, એક નાટક હોઈ શકે છે અને એક આપણે કેરેક્ટરમાં જે રોલ ભજવવાનો છે એટલા પૂરતો હોઈ શકે છે. પણ ઓલ ઓવર આપણે આ બધું જ છોડીને જવાનું છે. ત્યારે કંઈક છોડીને આવ્યા છે એ ભૂતકાળમાં તમે કદાચ કે તમે કે હું એ ઉદ્યોગપતિ હોઈ શકીએ છીએ, કોઈક રાજા મહારાજાનો પણ રોલ ભજવ્યો હશે, ક્યાંક આપણે ભિખારીનું પણ પાત્ર ભજવ્યું હશે. તો આ બધું જ એક મૂવી જેવું છે, એક ફિલ્મ જેવું છે, એક નાટક જેવું છે, એક રંગમંચ જેવું છે અને એ પાત્ર ભજવી અને ફરી પાછું આપણે નવું પાત્ર ભજવવાનું છે. આ જન્મનું જે આ પાત્ર છે એ કાયમી નથી, એ અવિરત નથી, કારણ કે એ આજની તો કાલ આપણે એ છોડી અને બીજી જગ્યાએ જવાનું છે, એટલે નવું પાત્ર પાછું ભજવવાનું છે. ત્યારે આ બધા જ પાત્રોની વચ્ચે આપણે અંદર ઉતરવાનો એક અવસર, એટલે કે ભક્તિ, એટલે કે યોગ, એટલે કે સમાધિ, એટલે કે પ્રાર્થના, એટલે કે સદગુરુ સાથેનો સત્સંગ, એટલે કે મનોમંથનનો કાર્યક્રમ. મનોરંજન જે છે એ માત્ર ને માત્ર બહારના જગત પૂરતા જ હોય છે. ઘણી બધી સિરિયલો આવે છે, તમારે જોવાની તમારી પસંદગી હોઈ શકે છે. ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો અને ઘણી બધી એપ્લિકેશનો, ઘણી ઘણા બધા સ્ટેટસો, ઘણું બધું તમારે જોવાનું તમારી સ્વતંત્રતા હોઈ શકે છે. પણ દિવસમાં પાંચ મિનિટ, માત્ર ફાઇવ મિનિટ્સ તમારે જે છે એવી કાઢવી જોઈએ કે જે આપણા ખુદ પોતા માટે હોય.